જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી જલારામ બાપાના ચાલીસા, જેનો પાઠ કરવાથી કહેવાય છે ને કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ટુકડો, એમ આપણા ઘરમાં પણ અન્નપૂર્ણા માની કૃપા વરસતી રહે છે અને રામજી મહારાજના આશીર્વાદ પણ રહે છે અને આપણે પણ પુણ્ય કાર્ય કરી શકીએ તેવા આપણા વિચારો થાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ઓમ શ્રી જલારામ બાપાએ નમઃ. દોહરો. અન્નદાન એ શ્રેષ્ઠ દાન, જપે ન જલિયા જૂઠ. રામ નામને લૂંટત રહે જો લૂંટી શકે તો લૂંટ. ચોપાઈ. ભારત ભૂમિ સંત જનોની ભક્તિની કરતા લહાણ, ગરવી ગુર્જર ગરવી ગાથા વીરપુરી સંત જલાણ. આવો સંતો સત્સંગમાં, સત્સંગનો રંગ મહાન. ગર્વ ગાળ્યા કંસ રાવણના, આત્મ રામને સાચો જાણ. છોડ લાલન પાલન દેહના, ત્યજી તમામ ગુમાન. મળ્યો જે મનખો મોંઘેરો, જપ રામ નામ હર ત્રાણ. રામ નામમાં મગન સદા, સર્વદા રામના દાસ. તુલસી અને જલિયાણના દિલમાં રામનો વાસ. દિલમાં રામનો વાસ જેને સંસારનો ના ત્રાસ. રહે ભલે સંસારમાં મનડું રામજીની પાસ. તમામ જીવમાં રામજી પેખે, મુખમાં રામનું નામ. પ્રેમ રસ પી અને પીવરાવે ધન જન શ્રી જલારામ. ભક્તિ ખાંડાની ધાર છે, પળ પળ કસોટી થાય. હસતા મુખે દુઃખ સહે, હરિ વહારે ધાય. સતગુણથી સુખ મળે તે સુખ શાંતિ થાય. સુખ શાંતિમાં આનંદ સાચો, આનંદ આત્મરામ. હરિના જન્મમાં હરિ વસે, વદી રહ્યા જલિયા રામ. ચમત્કાર ત્યાં નમસ્કાર, જય રામ કૃષ્ણ ગાય. આત્મરામને રામ જાણવા પરચાવો કંઈ સર્જાય. અનુભવ વિનાનું જ્ઞાન કાચું, અનુભવ ગુરુ મહાન. શંકાથી શ્રદ્ધા ડગે, શ્રદ્ધા હરિથી મહાન. વાચ કાચને મનથી સદા ભજતા જલારામ. અધૂરા રે ન આદર્યા પૂરણ કરે જલારામ. બાપાના પરચા હજાર, લખતા ન આવે પાર. ભાવના ભૂખ્યા ભગવાન બતાવે બાપા વારંવાર. સેવા ત્યાગની જીવતી મૂરત જલારામ તણો અવતાર. નોધારાના આધાર બાપા યાદ કરો લગાર. જીવતા દેહ લાખનો સવા લાખની શ્રદ્ધા આજ. ભંડારી બાપાના વીરબાઈ સતી પતિવ્રતા કહેવાય. અવધૂત સંગે જાતા કદી ન જાય અચકાય. ત્યાગ બલિદાનની અપૂર્વ ગાથા સુવર્ણ અક્ષરે અંકાય. સતી પુણ્યે જલિયાણ ભક્તિ બની ગઈ સવાય.
તુલસી મીરા કબીરાદીને અન્ય સંત સાય, સંસારમાં રહીને સદા સદભક્તિ માર્ગ બતાય. મનમાં ધારો શ્રી રામને વનમાં શા માટે જાય, વાત બધી સ્વાનુભવની સુણો ભગીની ભાઈ. રસોઈ ચારસોની હતી, જમવા બેઠા આઠસો તૈયાર. મૂંઝાયા સાસુમાં ત્યારે મેં આપી હામ લગાર. વંદ્યો મુક્તિ જય જલારામ આઠસો ઓડકાર ખાય. વધ્યો મોહન થાળ છતાં ઘરના ખાતાના ધરાય. બોલો શ્રી જલારામ બાપાની જય. જય માતાજી.